અંકલેશ્વર વિધાનસભા વિસ્તારમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણા ઝુંબેશમાં બીએલઓ દ્વારા ગેરરીતિ આચરાઈ હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અંકલેશ્વર મતદાર યાદી સુધારણામાં મોટું કૌભાંડ, ભાજપના નામે બોગસ સહીઓ કરી ફોર્મ પધરાવી દેવાતા કોંગ્રેસ લાલઘૂમ, હાઈકોર્ટમાં જવાની ચીમકી. અંકલેશ્વર એકસો ચોપન અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણી તંત્રની આંખ નીચે જ લોકશાહીનું ખૂન કરવાનો પાયો નખાયો હોવાનો ગંભીર આક્ષેપ સાથે સ્થાનિક રાજકારણમાં ભડકું થયો છે. અંકલેશ્વર શહેર તાલુકા કોંગ્રેસ સમિતિના અગ્રણી ભૂપેન્દ્ર મોહનલાલ જાનીની આગેવાનીમાં ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારીને અત્યંત કડક શબ્દોમાં લેખિત ફરિયાદ કરી ધડાકો કરવામાં આવ્યો છે કે ભાજપ પ્રેરિત બીએલઓના નામે બોગસ સહીઓ કરી ચોક્કસ સમાજ અને વર્ગના મતદારોના નામ મતાધિકારમાંથી બાકાત કરવા માટે ફોર્મ નંબર છ અને સાત કચેરીમાં જમા કરાવી દેવાયા છે. આ સમગ્ર કૌભાંડમાં જે તે બીએલઓએ પોતે સહી કરવા હોવાનો સ્પષ્ટ ઇનકાર કરતી ઓડિયો ક્લિપ પુરાવા તરીકે રજૂ કરવામાં આવતા વહીવટીતંત્રની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થયા છે. આ પ્રસંગે કોંગ્રેસના ભૂપેન્દ્ર જાની, વિપક્ષી નેતા જહાંગીર ખાન પઠાણ, ચૂંટાયેલા સભ્યો રફીકભાઈ ઝઘડિયાવાલા, બખ્તિયાર પટેલ, યુથ કોંગ્રેસ પ્રમુખ શરીફ કાનુગા તેમજ વિવિધ સેલના પ્રમુખો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહી તંત્ર સમક્ષ ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસે આક્રમક મિજાજમાં માંગણી કરી છે કે આ લોકશાહી વિરોધી કૃત્ય કરનાર તત્વો સામે તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે અને જે તે દિવસે કચેરીમાં ફોર્મ જમા કરાવનાર શખ્સોને ખુલ્લા પાડવા માટે સીસીટીવી ફૂટેજની ઝીણવટભરી તપાસ કરવામાં આવે. જો તંત્ર દ્વારા સંવેદનશીલ મુદ્દે તટસ્થ તપાસ કરી દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં નહીં આવે અને તમામ બૂથોની વિગતવાર યાદી પૂરી પાડવામાં નહીં આવે તો પ્રદેશ કોંગ્રેસના આદેશ મુજબ નામદાર હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી કાયદાકીય લડત આપવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. કોઈપણ સંજોગોમાં એક પણ સાચો મતદાર મતાધિકારથી વંચિત ન રહેવો જોઈએ અને સત્તાધારી પક્ષના ઇશારે થતી આવી ગેરરીતિઓ જરા પણ સાંખી લેવામાં આવશે નહીં તેવો મક્કમ નિર્ધાર કોંગ્રેસના આગેવાનોએ વ્યક્ત કર્યો છે.
અંકલેશ્વર શહેરના ઓછામાં ઓછા છ હજાર ફોર્મ અને બીજા તાલુકાના એ રીતે અહીંયા જમા કરાવવામાં આવ્યા છે. જેની માહિતી અમને મળતા અમે પ્રાંત સાહેબશ્રીને એ તમામ માહિતીઓ માંગી છે કે એકસો ચોપન વિધાનસભા વિસ્તારમાં છ નંબર અને સાત નંબરના ફોર્મની બૂથવાર માહિતી અમને આપવી. તેમજ પ્રાંત સાહેબશ્રીને અમે એક ઓડિયો ટેપ પણ આપી છે કે જેમાં એ લોકોના બીએલએ, ભારતીય જનતા પાર્ટી દ્વારા નિમણૂક કરેલ બીએલએ કબૂલે છે કે આ સહી મારી નથી. અને આ રીતે એક બોગસ પ્રક્રિયા કરીને શહેરના ચોક્કસ વર્ગના વ્યક્તિઓને અને ચોક્કસ સમાજના વ્યક્તિઓને વોટિંગથી વંચિત રાખવાનું જે દેશદ્રોહનું કાર્ય કર્યું છે, તેવા ઉપર અમે પ્રાંત અધિકારી સાહેબને કે જે બીએલઓ હોય તો બીએલઓ, કોઈક પાર્ટી કાર્યકર્તા હોય તો પાર્ટી કાર્યકર્તા, એની પર દેશદ્રોહનો કેસ કરી અને સત્વરે આ તમામ માહિતી અમારા પક્ષને પૂરી પાડે એવી અમે એક ભલામણ કરી છે અને એમને એક અરજ કરી છે. કેમ કે આ લોકોનું કૃત્ય ઇલેક્શન કોઈ પણ સંજોગે જીતવા માટે વોટ ચોરી કરવાની જે પ્રક્રિયા છે તે એકસો ચોપનના વિસ્તારમાં લગભગ દસ હજારથી અગિયાર હજાર વોટ આવી રીતે એ લોકોએ વાંધા આપેલ છે, જે સદંતર ગેરવ્યાજબી અને ગેરકાયદેસરના હોય. એની સામે અમે કલેક્ટર સાહેબને પણ વિનંતી કરીએ છીએ કે અમારી આ અરજી પ્રાંત સાહેબ થ્રુ જે આવે એને ધ્યાને રાખીને તાત્કાલિક કાર્યવાહી કરી અમારા વોટરો વોટ આપવાથી વંચિત ન રહે અને તમામનો વોટનો અધિકાર જળવાઈ રહે એ રીતની પ્રક્રિયા કરી ને તાત્કાલિક નિરાકરણ લાવવા અમારી અરજ છે.